યસ ફ્રેન્ડ્સ, સ્વાગત છે સાથીઓ આપનું પાલનપુર વેબ સંકુલના આ ઓનલાઈન મંચ પર. કોન્સ્ટેબલની મોક ટેસ્ટના સંદર્ભે આપણી આ યુટ્યુબ પ્લેટફોર્મ પર મુલાકાત થઈ છે. આપણે એના સોલ્યુશન તરફ આગળ વધીએ. સૌથી પહેલાં આપણી પાસે અહીં પ્રશ્ન જે છે, સામાન્ય વિજ્ઞાનને લગતો પ્રશ્ન. પાચન પ્રક્રિયામાં કયું અંગ જે છે એ સૌથી વધુ લંબાઈ ધરાવે છે? વિકલ્પ જેટલા પણ આપેલા છે બધા જ અંગો જે છે એ આપણને પાચન પ્રક્રિયા સાથે જોડાયેલા છે. પ્રશ્ન પૂછે સૌથી વધુ લંબાઈ ધરાવતું, આન્સર આપણો થશે અહીંયા નાનું આંતરડું. પણ થોડું નાનું આંતરડું જે છે એને સમજી લેવાનો પ્રયત્ન કરો. નાનું આંતરડું એ પાચન પ્રક્રિયામાં સંપૂર્ણ પાચનની પ્રક્રિયાવાળું અંગ કહેવાય છે, જ્યાં આપણને સ્વાંગીકરણની પ્રક્રિયા થાય છે. મતલબ કે આપણા શરીરમાં જે પોષક તત્વો જે છે, જેને વિટામિન્સ કહીએ, જેને રુધિર કહીએ, એ બધી વસ્તુના નિર્માણની પ્રોસેસ જે શરૂ થાય એને સ્વાંગીકરણ કહેશું. એ આપણને એ નાના આંતરડામાં થતી જોવા મળે છે. આંતરડાની સમસ્યા એટલે પાચનની સમસ્યા. પાચન પ્રક્રિયામાં સૌથી મહત્ત્વનું અંગ જો આપણને જોવા મળતું હોય તો એ આંતરડું. ઓકે, એમાંય આ હાલ આપણને લંબાઈનું પૂછ્યું છે, તો ખાસ યાદ રાખશું કે આપણને છ પોઈન્ટ પાંચ મીટર જેટલી લંબાઈ જે છે એ જોવા મળે છે. ઓકે, તો નાનું આંતરડું જે છે એની વિશેષતા શું યાદ રાખશું આપણે કે ભાઈ એક તો સ્વાંગીકરણની પ્રક્રિયા થાય છે, સ્વાંગીકરણની પ્રક્રિયા. બીજા નંબરે અહીંયા આપણને સંપૂર્ણ પાચન થતું જોવા મળે છે. સંપૂર્ણ પાચન જે છે એ આપણને અહીં થાય છે. ઓકે, અને લગભગ આપણને છ પોઈન્ટ પાંચ મીટર જેટલી લંબાઈ ધરાવતું જોવા મળે છે. આ દરેક અંગ જે છે એ આપણને પાચન પ્રક્રિયા સાથે જ છે. ઓકે, પણ અહીં સૌથી વધારે લંબાઈની વાત છે. હવે ખાસ યાદ રાખજો, નાના આંતરડાની લંબાઈ વધુ છે પણ એનો વ્યાસ નાનો છે. મોટા આંતરડાને સાપેક્ષ એનો વ્યાસ જે છે એ આપણને નાનો છે, એના કારણે આંતરડાને નાનું કહેવાય છે. આટલી વાતને શાંતિથી સમજશો તમે. ઓકે, નેક્સ્ટ નંબર આપણે આગળ જઈએ. આન્સર થશે આપણો ડી. બીજો પ્રશ્ન આપણી સામે છે કે સીવી રામન જે છે એ નીચે પૈકી કઈ બાબત સાથે સંકળાયેલા હતા? સીવી રામન, જેને આપણે ચંદ્રશેખર વેંકટ રામન કહેશું. શું નામ થશે એનું? સીવી રામન, જેમને આપણે ચંદ્રશેખર વેંકટ રામન કહેશું. ઓકે, યાદ રાખશું આપણે એમને. પૂરું નામ થશે એનું ચંદ્રશેખર વેંકટ રામન. આ પોતે આપણને એક ભૌતિક શાસ્ત્રી તરીકે જોવા મળે અને આમની હજી એક વિશેષતા આપણે કહીએ તો કહેશું સમગ્ર એશિયાની અંદર સૌથી પહેલો નોબેલ પારિતોષિક અને એ સિવાય નોબેલ પારિતોષિકના વિજેતા અને એ સિવાય વિક્રમ સારાભાઈ જે છે એમના ગુરુ વિક્રમ સારાભાઈ વિક્રમ સારાભાઈ જે છે એમના ગુરુ તરીકે આપણને જોવા મળે છે, એ કહેશું આપણે સીવી રામન. આશા રાખું કે આ તથ્યો જે છે એને તમે નોંધી લેશો, જે તમને બીજા કોઈ પ્રશ્નમાં કામ આવે. તો સીવી રામન એક ભૌતિક શાસ્ત્રી તરીકે જોવા મળે. રામન ઇફેક્ટ જે છે એમની પૂરી સમજૂતીની થિયરી એમની સાથે જોડાયેલી છે, એ યાદ રાખશું આપણે. નેક્સ્ટ નંબર છે, સૌર પરિવારમાં કયો ગ્રહ જે છે એ સૌથી ઝડપી દિવસ રાત થતા જોવા મળે છે? મતલબ કે એવો કયો ગ્રહ છે કે જે સૌથી ઝડપી દિવસ રાતની આપણને પરિવર્તન કરતો જોવા મળે? તો અહીંયા ખાસ એ જ ગ્રહ હશે કે જેની આપણને પરિભ્રમણની ગતિ ઝડપી હશે. ઓકે ને અહીંયા આપણને આન્સર થતો જોવા મળશે બુધ. બુધ એ આપણો રાઈટ આન્સર. જો ધ્યાન આપજો, બુધ જે છે એની સૌથી પહેલી વાત કે પહેલું તો એ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. બીજો ફેક્ટ આપણે એ કહેશું કે બુધ જે છે એના પર જે દિવસનું પરિવર્તન થાય છે એ આપણી પૃથ્વીના એક દિવસ બરાબર બુધના અઠ્યાસી દિવસ જેટલું, મતલબ કે બહુ ઝડપી આપણને દિવસ રાતનું પરિવર્તન થયું. બીજો તથ્ય તો એક એ પણ છે કે આપણને એ શૂન્ય ઉપગ્રહ ધરાવતો ગ્રહ જોવા મળે છે. ડન. તો સૌથી ઝડપીની વાત થઈ હતી તો આપણને હાલ આન્સર અહીંયા મળી ગયો કે આપણે ત્યાં એક દિવસ બદલાય એટલા સમયમાં બુધ ઉપર અઠ્યાસી વખત દિવસો બદલાઈ જાય છે. ઓકે, એ આપણો રાઈટ આન્સર જોવા મળે છે. આગળ વધીએ. નેક્સ્ટ, વોશિંગ મશીન જે છે એ કયા બળ આધારિત કામ કરે છે? જો ધ્યાન આપજો, તમે વોશિંગ મશીનની અંદર કપડાં નાખશો, એ ચાહે ટોપ લોડ હોય કે ફ્રન્ટ લોડ હોય, હે ને, જેવા અંદર કપડાં નાખશો, આપણી પાસે એક ડ્રમ હશે અહીંયા અંદર, એ ડ્રમની અંદર કપડાં જે છે આમ અંદર નાખશો આપણે એટલે કપડાં વોશિંગ મશીન ફરતી વખતે આમ દિવાલ બાજુ ભટકાતા આપણને જોવા મળશે. મતલબ સેન્ટરમાંથી એ કપડાં જે છે એ દિવાલ બાજુ ભટકાશે. રેડી? તો જો કોઈ કેન્દ્ર હોય એમાંથી બાહ્ય બાજુ આપણને જ્યારે બળ જે છે એ પ્રભાવિત થતું હોય ત્યારે આપણે એને શું કહેશું? કેન્દ્ર ત્યાગી બળ કહેશું. જેમ કે તમે છાશ વલવતી વખતે જે વલણું આમ ફેરવશો તો છાશ પવાલીના કિનારે ભટકાશે, એ રીતે યાદ રાખશું આપણે. તો શું કહેશું એને? કેન્દ્ર ત્યાગી બળ કહેશું. આપણો રાઈટ આન્સર થશે વોશિંગ મશીન જે છે એ કેન્દ્ર ત્યાગી બળ આધારિત કામ કરતું જોવા મળે છે. નેક્સ્ટ આગળ જઈએ આપણે તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી એક નવી કોન્સ્ટેબલ પીએસઆઈની બેચ શરૂ થવા જઈ રહી છે. બેચનું નામ છે સાહસ, જેમાં તમે પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી જે છે એ રૂબરૂ અમારી બ્રાન્ચ સાથે જોડાઈને અહીંના તજજ્ઞ ફેકલ્ટીનો લાભ લઈને તમે તૈયારી કરી શકો. ટૂંક સમયમાં તમને એનું પરિણામ પણ મળી શકે એમ છે. બેચનો સમય જે છે એક વાગ્યાથી ત્રણ વાગ્યાનો છે અને આ બેચ શરૂ થઈ રહી છે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસથી. આ હેલ્પલાઇન નંબર છે આપણા.
Nine five one two seven seven nine nine three seven. કંઈ પણ ક્વેરી હોય તમે આના પર ફોન કરી શકો છો. આપણું એડ્રેસ છે કે નવા બસ સ્પોટની ઉપર થર્ડ ફ્લોર ઉપર વેબ સંકુલ ઓફલાઈન. ઓકે, હાલના સમયમાં તમે જો આની અંદર જોડાઓ વીસ જુલાઈ સુધીમાં તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ પણ એમાં પ્રાપ્ત થઈ શકે એમ છે. આગળ જઈએ વાતને લઈને તો નેક્સ્ટ આપણી પાસે જે પ્રશ્નો છે એ કહેશું આપણે જોગ્રાફીને લગતા ભારતના ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન એમાં છે કે સિલિગુડી ગલિયારો જે છે એ ભારતના કયા રાજ્યમાં છે? અહીંયા આપણે યાદ રાખશું, નામ થશે એનું સિલિગુડી ગલિયારો. રેડી? કયા રાજ્યમાં છે? સીધો આપણે તથ્ય આપી દઈએ તમને, પહેલાં તો આન્સર થશે આ પશ્ચિમ બંગાળ. પણ જો હવે સમજજો, સિલિગુડી કોરિડોર જે છે એ આપણને એક સાંકડો સાંકડો રસ્તો છે અને આ રસ્તો જે છે એ મેનલેન્ડ ઇન્ડિયામાંથી આપણને નોર્થ ઇસ્ટમાં જવા માટેની સુવિધા પૂરી પાડે છે. ક્યાંથી? તો કે ભાઈ મેનલેન્ડ ઇન્ડિયા, ત્યાંથી આપણને એ નોર્થ ઇસ્ટ આ બાજુ જવા માટેની એક સુવિધા પૂરી પાડે છે. એવું કહી શકીએ આપણે કે આ રસ્તો જે છે એ આપણને સત્યાવીસથી લઈને તેત્રીસ કિલોમીટર જેટલી પહોળાઈ ધરાવે છે. એક નાની એવી ગલી છે એટલે ગલિયારો શબ્દ વાપર્યો આપણે. બાકી તમે જાણતા હશો સિલિગુડી જે છે એ એકચ્યુઅલમાં આપણને એક હિલ સ્ટેશન પણ છે. રેડી? હિલ સ્ટેશન તરીકે પણ જોવા મળે છે સિલિગુડી. આ જે નાનો એવો ગલિયારો રહ્યો એમાં અહીંયા આકૃતિ જે આપણી બને છે આ રીતે આપણું નોર્થ ઇસ્ટ છે. રેડી? તો જો એક બાજુ અહીંયા આપણને બાંગ્લાદેશ જોવા મળે, એક બાજુ નેપાળ છે, એક બાજુ અહીંયા ભૂટાન છે. તો ત્રણ દેશો જે છે એને ક્રોસ કરીને વચ્ચેથી આમ જવા માટેની એક સડક છે. આ સડકને જ આપણે શું કહીએ છીએ? સિલિગુડી કોરિડોર. ઓકે, તો એ પ્રશ્ન આપણને પૂછ્યો હતો, આન્સર થશે આપણો એ કહેશું આપણે પશ્ચિમ બંગાળ. ઓકે, આપણો રાઈટ આન્સર છે. નેક્સ્ટ વધીએ આગળ એના પછીના પ્રશ્ન ઉપર. તો જો લુસાઈ નામની ટેકરી છે ભારતના કયા રાજ્યમાં સ્થિત છે? નોર્થ ઇસ્ટની અંદર એવી ઘણી બધી ટેકરીઓ છે કે જેના નામ જાણવા જરૂરી છે. આ લુસાઈ નામની ટેકરી છે એની બીજી વિશેષતા તો એક એ થાય કે એને પર્વતોની રાણી કહેવાય છે. જો પર્વતોની રાણી તરીકે ઓળખાતું જો શહેર પૂછે તમને તો તમે બે ઝીઝક મસૂરી કહી શકો ઉત્તરાખંડનું. પણ હાલ આપણને ટેકરી ડાયરેક્ટ પૂછ્યું છે, લુસાઈ ટેકરી. ઓકે, જે આપણને ક્યાં જોવા મળશે? મિઝોરમમાં. યાદ રાખજો, મિઝોરમ જે છે એ પૂરા ભારતની અંદર સૌથી વધુ જંગલનું ઘનત્વ ધરાવતું રાજ્ય પણ કહેવાય છે. મિઝોરમ ભારતની અંદર સૌથી વધુ વનાગ્નિ, જંગલમાં લાગતી આગ માટે પણ જાણીતું રાજ્ય છે. હાલાકી સારી વાત નથી પણ નેગેટિવ કન્સેપ્ટ છે, તમે એને ફેક્ચ્યુઅલ ડેટા તરીકે યાદ રાખજો કે ભાઈ સૌથી વધુ જંગલમાં આગ લાગતી હોય તો એ જવાબ કયો થશે ભાઈ? મિઝોરમ. બીજા નંબરે સૌથી વધુ સૌથી વધુ વન આવરણ જો આપણને કંઈ જોવા મળતું હોય તો એ ક્યાં જોવા મળશે? મિઝોરમ. ડન. અને લુસાઈ નામની ટેકરી પણ આપણને ક્યાં જોવા મળશે? મિઝોરમમાં જ જોવા મળશે. આગળ જઈએ નેક્સ્ટ નંબર, બીજો પ્રશ્ન આપણી પાસે છે, સમુદ્રની આંતરિક સંરચના જે છે એના સંદર્ભે યોગ્ય વિધાન કયું? રેડી? કયું સ્ટેટમેન્ટ જે છે એ આપણે અહીંયા શોધવાનું છે, સાચું કયું? તો જો સમુદ્રની સપાટી ઉપર આપણે માની લો બે મિનિટ માટે કે આપણને સૂર્યપ્રકાશ જોવા મળે છે, તો આ સૂર્યપ્રકાશ સમુદ્રની અંદર વધુમાં વધુ ક્યાં સુધી જઈ શકે એમ છે? માની લો કે આ સમંદર છે, તો વધુમાં વધુ આ સૂર્યનો પ્રકાશ જે છે એ આપણને સમુદ્રની અંદર બસો મીટર ડેપ્થ સુધી જઈ શકે છે, જેને આપણે કોન્ટિનેન્ટલ શેલ્ફ અથવા તો ખંડીય છાજલી કહીએ. એની પછી તો સૂર્યનો પ્રકાશ જવાનો જ નથી. તો સૂર્યનો પ્રકાશ નથી જવાનો તો એ જગ્યા પર આપણને તાપમાન કેવું જોવા મળશે ભાઈ? ઘટતું જોવા મળશે. તો જો તાપમાન અહીંયા પણ ઘટે છે, અહીંયા પણ ઘટે છે, રેડી? પણ જેમ ડેપ્થમાં જશું આપણે એમ આપણને સમુદ્રની ગહેરાઈ વધતી જોવા મળશે, જળ જથ્થો વધતો જોવા મળે, તો દબાણ કેવું થશે? વધશે. તો દબાણ વધશે, તો કંઈ દબાણ વધ્યું, તાપમાન ઘટ્યું. ડન. તો આપણને શું પૂછ્યું છે? સમુદ્રની આંતરિક સંરચના જે છે એના સંદર્ભે યોગ્ય. તો શું કહેશું ભાઈ? સમુદ્રની અંદર જાઓ તો દબાણ કેવું થાય? વધે. તાપમાન કેવું થાય? ઘટે. ઓકે, તો અહીંયા આપણો સાચો આન્સર થાય સી ઓપ્શન. આગળ જઈએ નેક્સ્ટ નંબર. અહીંયા આપણને જોડકું બનાવવાનું કીધું છે. આ બાજુ મુખ્ય બાબતો, એની સાથે જોડાયેલા અધ્યયન. તો ખાસ સમજજો, ખડક જે આપણે ભણીએ છીએ એ ખડકોનો અભ્યાસ જે છે એને શું કહેશું આપણે? પેટ્રાલોજી કહેશું. યાદ રાખજો, ખડક જે છે એનો અભ્યાસ શું કહેશું? પેટ્રાલોજી. સરોવરો જે છે એના અભ્યાસને આપણે શું કહેશું? લિમ્નોલોજી. ઓકે, યાદ રાખજો, શું કહેશું આને? લિમ્નોલોજી. એ સિવાય નેક્સ્ટ નંબર માટીનો જે અભ્યાસ આપણે કરીએ છીએ એને શું કહેશું આપણે? પેડોલોજી. અને ત્યારબાદ ઋતુઓનો અભ્યાસ જે છે એને મીટરોલોજી કહેશું. તો કઈ સ્ટડી શેની સાથે જોડાયેલી છે એવી પેર આપણને પૂછેલી છે. ઓકે, તો તમે આરામથી જુઓ તો પહેલાની અંદર બી આવવું જોઈએ, તો જ્યાં પહેલામાં બી હોય એ આપણો જવાબ થવાના ચાન્સ વધે, તો આને એલિમિનેટ કરીને આપણે હટાવી દઈએ ને, એ તો આપણો જવાબ થશે જ નહીં. બીજા નંબરે સરોવરની વાત છે, તમે લિમ્નોલોજી, બીજામાં ડી આવવું જોઈએ. ઓકે, તો અહીં બીજામાં ડી આવે છે, અહીંયા બીજામાં ડી આવે છે, અહીં બીજામાં ડી નથી આવતું. એલિમિનેટ કરીને આને પણ હટાવી શકો તમે. એના પછી ત્રીજામાં સી આવવું જોઈએ. ઓકે, તો અહીં ત્રીજામાં સી નથી આવતું, તો આને હટાવી દો, જવાબ આપણો કયો બની જાય ભાઈ? C option. Okay, તો આ રીતે તમે એલિમિનેશનથી પણ જઈ શકો આન્સરની નજીક અને કન્સેપ્ટ તમારો ક્લિયર હોય તોય સીધો તમે જવાબ આપી શકો. ઓકે, શાંતિથી આ જે કોઈ પ્રશ્ન પૂછાયા છે એને એકવાર સમજવાનો પ્રયત્ન કરવાનો. જો પ્રશ્ન આપણે અહીંયા ફેક્ટ પણ પૂછ્યો છે, પ્રશ્ન વિધાનવાળા પણ છે, પ્રશ્ન જોડકાવાળા પણ છે. એટલે અહીંયા તમે પ્રોપર રીતે શું કરી શકશો? પ્રેક્ટિસ કરી શકશો, જેથી કરીને પૂછાતા પ્રશ્નો જે છે એમાં સારો સ્કોર આપણને થતો જોવા મળે. કયો કિનારો પશ્ચિમ ઘાટમાં નથી એવું પૂછ્યું છે. રેડી? ભારતના દરિયા કિનારાની વાત કરીએ તો આ બાજુનો જે દરિયો છે આપણો, જે ગુજરાતથી શરૂ થઈ છેક નીચે તમિલનાડુ સુધી જાઓ, આખા દરિયાને આ બાજુના શું કહેશું? પશ્ચિમ ઘાટ. એ પશ્ચિમ ઘાટમાં સૌથી ઉપરની બાજુ આપણને અહીંયા આ ગુજરાતનો કિનારો, જેને આપણે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ કહીએ છીએ, કોકણ તટ, એ સિવાય અહીંયા કનરા તટ, એ સિવાય અહીંયા માલાબાર તટ આપણને જોવા મળે છે. ઓકે, તો આવી રીતે એની કેટેગરી આપેલી છે. આપણે આને રૂબરૂ ઓફલાઈનમાં બહુ સારી રીતે સમજીએ છીએ. તો જો કોકણ પણ છે, માલાબાર પણ છે અને એ સિવાય કનરા તટ પણ આપણને જોવા મળે. નથી તો કયું છે? કોરોમંડલ તટ. યાદ રાખજો, કોરોમંડલ તટ એ આપણને આ બાજુ તમિલનાડુના દરિયા કિનારાની વાત થાય છે. ઓકે, તો કોરોમંડલ તટ એ આપણને પશ્ચિમ ઘાટમાં જોવા મળતો નથી, પૂર્વ ઘાટમાં જોવા મળતો. હાલ આપણો જવાબ જે છે એ જ થશે, કેમ કે ડિમાન્ડ શું છે? પશ્ચિમ ઘાટમાં નથી એ પૂછ્યું છે. ડન, તો તમે સમજી શકો આને. ચલો આગળ જઈએ, નેક્સ્ટ નંબર. નીચે પૈકી કયા પાસમાંથી બ્રહ્મપુત્ર નદી ભારતમાં આગમન થાય? જો પાસ પૂછ્યું છે આપણને, પાસ એટલે શું ભાઈ? સૌથી પહેલા તો એ સમજી લો. પાસ એટલે પર્વતીય સંરચના આપણને જે જોવા મળતા હોય, માઉન્ટેન જે જોવા મળે, એની અંદરથી આવાગમન માટે, પરિવહન માટે એક પ્રાકૃતિક માર્ગ હોય. પાસ એટલે શું કહેશું? પર્વતમાં પરિવહન અંગે એક પ્રાકૃતિક પાસ હોય, એક સ્થાન હોય, ત્યાંથી સડક માર્ગ જેવું હોય, આવી જઈ શકીએ આપણે. ઓકે, તો આવી રીતે જ આપણને અહીંયા એવું પૂછ્યું કે બ્રહ્મપુત્ર નદી કયા પાસમાંથી પ્રવેશ, તો આન્સર આપણો કયો થશે ભાઈ? યાંગયાપ. શું નામ થશે એનું? યાંગયાપ પાસ. અહીંથી બ્રહ્મપુત્ર આપણને ભારતમાં આવતી જોવા મળે. બ્રહ્મપુત્ર નદી એક વૃક્ષાકાર નદી તંત્ર ધરાવે છે. ભારતમાં સૌથી વધુ જળજથ્થો લઈને આવે છે. અરુણાચલ પ્રદેશથી પ્રવેશે છે. નામચા બારવા નામના પર્વતે અંગ્રેજી મૂળાક્ષર યુ આકાર ધારણ કરે અને યાંગયાપ નામના પાસથી આપણને પ્રવેશતી જોવા મળે. એક ફેક્ટ એ પણ છે કે સતલજ નદી પણ આપણને શિપકીલા પાસમાંથી પ્રવેશતી જોવા મળે છે. ઓકે, તો એ પણ યાદ રાખશો તમે, આને પણ યાદ રાખશો. આન્સર થશે આપણો એ કહેશું યાંગયાપ પાસ. નેક્સ્ટ આપણને જોવા મળશે ભારતમાં વર્ષા ઋતુની શરૂઆત જે છે એ સૌ પ્રથમ કયા સ્થાને અનુભવાશે? સૌથી પહેલી વર્ષા જે છે ક્યાં આવશે? તમે જો ભારતનો નકશો જાણતા હો, થોડું ઘણું જોગ્રાફી જે છે એને સમજ્યા હો, તો પહેલી વર્ષા આપણને અહીંથી શરૂ થતી જોવા મળે. પચીસમી મેથી લઈને પહેલી જૂન આસપાસના સમયમાં પહેલી વર્ષા કેરળમાં આવતી જોવા મળે છે. તો કેરળ જોગ્રાફિક રીતે ક્યાં આપણને હાલ જોવા મળે છે આ પ્રશ્ન પ્રમાણે? તો પશ્ચિમ ઘાટ કહેશું આપણે. રેડી? બાકી જો ઉત્તર પશ્ચિમ ભારતની વાત થઈ તો આ ઉત્તર, આ પશ્ચિમ. રેડી? આનો મતલબ આ ખૂણાની વાત થાય તો આ તો જવાબ નહીં જ આવે. હવે પહેલો વરસાદ પશ્ચિમ ઘાટથી આવે તો પૂર્વ ઘાટે જવાબ નહીં થાય. ઓકે, અને પહેલો વરસાદ સીધો નોર્થ ઇસ્ટમાં શરૂ થાય નહીં. ડન, તમે સમજી શકો વાતને. તો પશ્ચિમ ઘાટ કેરળ, કેરળનો માલાબાર તટ. રેડી? પશ્ચિમ ઘાટમાં માલાબાર તટ અને એમાંય તે ખાસ કરીને પચીસમી મેથી લઈને પહેલી જૂન. રેડી? આ પચીસમી મે તારીખ તો શું યાદ રાખવાનું? શ્રીલંકામાં થતો વરસાદ. તો શ્રીલંકામાં વરસાદ થઈ જાય એના લગભગ પાંચેક દિવસ બાદ આપણા ભારતમાં વરસાદની શરૂઆત, એટલે ટેન્ટેટિવ આપણે પહેલી જૂનનો દિવસ કેરળની વરસાદ માટે યાદ રાખવો વધારે જરૂરી છે. આન્સર આપણો થશે પશ્ચિમ ઘાટ. નેક્સ્ટ, ભારતનું કયું રાજ્ય ગુજરાત બાદ વધુ દરિયા કિનારો ધરાવે? જો ગુજરાત સોળસો કિલોમીટર દરિયો ધરાવે તો ગુજરાત બાદ આઠસો ને બાણું કિલોમીટર દરિયો જે છે એ આપણને જોવા મળે છે કહેશું આંધ્રપ્રદેશનો. રેડી? જો ગુજરાતને સોળસો કિલોમીટર દરિયો છે ગુજરાતને, તો ગુજરાત બાદ આઠસો ને બાણું કિલોમીટર જેટલો દરિયો જે છે એ આપણને આંધ્રપ્રદેશનો જોવા મળે છે. આંધ્રપ્રદેશ એ આપણને તમાકુની ખેતીમાં પણ અગ્રેસર જોવા મળે. આંધ્રપ્રદેશ એ પૂર્વ ઘાટમાં આવેલું લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય, જ્યાં આપણને વિશાખાપટ્ટનમ જેવું બંદર પણ જોવા મળે છે. ઓકે, અભરખ જે છે એનું પણ ઉત્પાદન ત્યાં આપણને વધુ જોવા મળે છે. અભરખની પ્રાપ્તિ માટે પણ જાણીતું આંધ્રપ્રદેશ. ત્યારબાદ સાયન્સ એન્ડ ટેકનોલોજીને લગતા પ્રશ્નો આપણી જે મોક ટેસ્ટમાં હતા એને જોઈ લઈએ એક નજરે. ઓકે, જો સૌથી પહેલો પ્રશ્ન, વિશ્વ હાઇડ્રોજન મિશન જે છે જે આપણને બે હજાર ચોવીસમાં ભરાતું જોવા મળ્યું એક શિખર સંમેલન નેધરલેન્ડની અંદર, ક્યાં? રોટરડેમમાં. તો એના સંદર્ભે સુસંગત નથી એવું પૂછ્યું છે. તો જો ધ્યાન આપજો, સૌથી પહેલું તો આ વિશ્વનો સૌથી મોટો હરિત હાઇડ્રોજન ઉર્જા કાર્યક્રમ હતો, તો કે હા. બીજા નંબરે હાઇડ્રોજન ઈંધણને પ્રોત્સાહન આપવા અંગેનો મુખ્ય હેતુ છે એનો, હા. રેડી? એના પછી અશ્મિભૂત બળતણ જે છે એને પચાસ ટકા સુધી ઘટાડવાનો લક્ષ્યાંક છે, તો કે ના, આવી કોઈ વાત છે નહીં. ઓકે, અને એ પૃથ્વીને એક હેલ્ધી પ્લાનેટ અથવા તો પૃથ્વીને સુરક્ષિત ગ્રહ તરીકે બનાવવા અંગેના એની અંદર નિર્ણયો લેવામાં આવ્યા. ઓકે, તો આમ અહીં જો અશ્મિભૂત બળતણને સીધું પચાસ ટકા કરવાની વાત નથી, ઘટાડવાની વાત નથી, રિન્યુએબલ એનર્જી છે એને આપણે અલ્ટરનેટ ઓપ્શન તરીકે વાપરશું ને એમાં હાઇડ્રોજન જે છે એને પહેલી પ્રાયોરિટી આપશું. હાઇડ્રોજન ખાસ કરીને આપણા ટ્રાન્સપોર્ટેશનમાં વપરાવાના ચાન્સીસ વધારે છે. ઓકે, આગળ જઈએ નેક્સ્ટ નંબર.
તો નેક્સ્ટ આપણી પાસે પ્રશ્ન છે એ કહેશું કે ભારતને નેટ ઝીરો કરવાનો લક્ષ્યાંક જે છે, જે બે હજાર સિત્તેરમાં નક્કી થયો છે, એ ક્યારે થયો છે? તો આન્સર શું થશે આપણો? કોપ ટ્વેન્ટી સિક્સ. ઓકે, આપણો ફેક્ટ પ્રશ્ન છે, આને સીધું યાદ રાખવાનું. શું કહેવા માંગે છે કે બે હજાર સિત્તેર સુધીમાં ભારતનું તમામ કાર્બન ઉત્સર્જન જે છે એને આપણે ઝીરો સુધી લઈ જશું. આના પગલાં જે છે એ આપણે બે હજાર પંદરથી શરૂ કર્યા. પેરિસ ક્લાઇમેટ ચેન્જની અંદર જઈને આપણે ત્રીસથી પાંત્રીસ ટકા કાર્બન એમિશન્સ ઘટાડવાની વાત કરી. બે હજાર સોળમાં આપણે કિગાલી એગ્રીમેન્ટ ઉપર એ વાત કરી. વળી પાછા બે હજાર પંદરમાં આપણે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ ઉપર એ કામ કર્યું. તો solar energy, wind energy, hydrogen energy, green hydrogen mission, e vehicle, હે ને, આ બધા ઉપર આપણે કામ કર્યું. આ કામ થતાં થતાં હવે બે હજાર સિત્તેર સુધીમાં આપણે ઝીરો એમિશન સુધી પહોંચવાના લક્ષ્યાંકો નક્કી કરેલા છે. નેક્સ્ટ પ્રશ્ન, જો ભૂમિક્ષરણ અને રણીકરણ, એની સામે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ જે છે કયા દેશ દ્વારા કરવામાં આવે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ ડેઝર્ટિફિકેશનને કંટ્રોલ કરવા માટે કોણે કર્યો, આવું પૂછ્યું છે આપણને. ડેઝર્ટિફિકેશન, રણીકરણ એટલે શું? તો કે રણ વિસ્તાર ભૌગોલિક રીતે આગળ વધતો હોય એને રણીકરણ કહેશું. તો રણની વાત આવી એટલે તમે સીધું જ લોજિક મારી શકો. આન્સર શું થવો જોઈએ ભાઈ? સાઉદી અરબ. ઓકે, અને બીજું ટેકનોલોજી ડેવલપમેન્ટની વાત હોય અથવા ઇનોવેશનની વાત હોય, ટુરિઝમ ડેવલપમેન્ટની વાત કંઈ હોય, બે ઝીઝક તમે સાઉદી અરબ જે છે કહી શકો. હાલના સમયમાં સાઉદી અરબ પોતાનો પૂરો પોર્ટફોલિયો ચેન્જ કરી રહ્યું છે એ આપણને સ્પષ્ટ દેખાય છે. ઓકે, ટુરિઝમને પ્રમોટ કરવું, એડવેન્ચર વગેરે કરવું અને વધારેમાં વધારે ટેકનોલોજીને ઉપયોગમાં લેવી એ આપણને જોવા મળે. તો રણીકરણ એટલે શું? તો કહેશું કે રણ વિસ્તાર જે છે, રણ વિસ્તારનું ભૌગોલિક ક્ષેત્રફળ ભૌગોલિક ક્ષેત્રફળ વધારો થાય એને આપણે રણીકરણ કહેશું. એક એડિશનલ માહિતી યાદ રાખજો, સત્તરમી જૂન જે છે એ કોમ્બેટ ડેઝર્ટિફિકેશન ડે તરીકે મનાવાય છે. રણ વિસ્તાર અટકાયત દિવસ તરીકે સત્તરમી જૂનનો દિવસ વપરાય છે. ઓકે, ટેકનોલોજીના માધ્યમથી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી આ રણ વિસ્તાર જે આગળ વધતું જોવા મળે એને કંટ્રોલ કરવાનો પ્રયાસ સાઉદી અરબ કરી રહ્યું છે. ડન. ચાલો આગળ જઈએ. Next number, International Solar Alliance. આપણે હમણાં જ વાત થઈ કે Paris climate change Paris climate change આ એગ્રીમેન્ટની અંદર આપણે કાર્બન એમિશન છે એને ઘટાડવાની વાત કરીને ત્રીસથી પાંત્રીસ ટકા. એ જ વર્ષે આપણે બે હજાર ને પંદરમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન જે છે એની સ્થાપના કરી એનું હેડક્વાર્ટર જે છે એ ગુરુગ્રામમાં રાખ્યું. ક્યાં? હરિયાણા. ડન. તો એક ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન જેનું મુખ્યાલય આપણા ભારતમાં હોય એ કોણ? તો કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. ઓકે, ચાલો એના પછી આગળ જઈએ આપણે. તો નેક્સ્ટ આપણી પાસે પ્રશ્ન છે, આપેલા જેટલા પણ ઈંધણ છે એમાં સૌથી સ્વચ્છ કયું છે? હે ને? તો સૌથી સ્વચ્છ ઈંધણમાં કોલસો, ડીઝલ, પેટ્રોલ, આ બધું શું છે ભાઈ? તો કે કાર્બન એમિશન્સના મુખ્ય કારક, માનવ સ્વાસ્થ્ય ઉપર અસર, એન્વાયરમેન્ટ ઉપર એની અસર જોવા મળે, બાયોડાયવર્સિટી ઉપર એની અસર જોવા મળે. પણ એ બધાના સાપેક્ષ આ નેચરલ ગેસ જે છે એ એટલું બધું આપણને પ્રભાવી નથી થતું. રેડી? મતલબ કે નેગેટિવ ઇમ્પેક્ટ નથી કરતો. સ્વચ્છ ઈંધણ તરીકે આ ચારમાં જો પૂછ્યું તો આપણે પ્રાકૃતિક ગેસને કહી શકીએ. બાકી શું થાય ભાઈ? Carbon monoxide, carbon dioxide, greenhouse gas વગેરેનું ઉત્સર્જન થતું જોવા મળે છે. ઓકે, તો આ યાદ રાખશો આપણે. નેક્સ્ટ આપણી પાસે પ્રશ્ન છે કે શું સિપ્રી રિપોર્ટ જે છે, રેડી, જેને આપણે શું કહેશું? Stockholm International Peace Research Institute. Stockholm International Peace Research Institute આ એક એવી સંસ્થા છે કે જે પૂરી દુનિયાની અંદર હથિયારોની ખરીદ બિક્રી જે થઈ એને લગતો આપણને એક ડેટા રિલીઝ કરે છે. અને આમાં ટોપ થ્રી દેશો આપણને હથિયારના વેચાણમાં અગ્રેસર જોવા મળે, જેમાં રશિયા છે, ઇઝરાયલ છે, અમેરિકા જેવા દેશો હોય છે. અને હથિયારોની ખરીદીમાં આપણને અગ્રેસર દેશોમાં આપણું ભારત અને સાઉદી અરબ જેવા દેશો જોવા મળે. તો સિપ્રી રિપોર્ટને સીધો સંબંધ શેની સાથે છે? વેપન સાથે. ઓકે, હથિયારોની ખરીદ વિક્રી સાથે આ સિપ્રી રિપોર્ટ જોવા મળે છે. આન્સર, એનું ફૂલ ફોર્મ શું થશે? Stockholm International Peace Research Institute. Okay, next આપણી પાસે પ્રશ્ન છે ખાદ્ય અવશેષ સૂચકાંક. રેડી? ખાવાની ચીજ વસ્તુ જે છે એ કેટલી બધી આપણને બગડતી જોવા મળે છે, અવશિષ્ટ કચરામાં જતું જોવા મળે છે, લોકો સુધી પહોંચતું નથી, એને લગતો રિપોર્ટ જે છે એ બે હજાર ચોવીસમાં રજૂ થયો. આ કોણે રજૂ કર્યો પૂછ્યું છે આપણને, તો શું કહેશું? United Nations Environment Programme. United Nations Environment Programme જેનું હેડક્વાર્ટર આપણે કેન્યાની અંદર જોવા મળશે, નાયરોબીમાં. કેન્યાની અંદર નાયરોબીમાં યુએનઈપીનું હેડક્વાર્ટર. અને અહીંયા હજી એક ફેક્ટ, આ આફ્રિકાની વાત એટલે યાદ રાખજો, જે કિગાલી એગ્રીમેન્ટ કહેવાય છે એ કિગાલી એગ્રીમેન્ટ એ આપણને આફ્રિકાની અંદર આવેલા રવાન્ડા નામના દેશની રાજધાનીના નામ ઉપરથી છે, ત્યાં થયેલું એગ્રીમેન્ટ છે એટલે એને કિગાલી કહેવાય. શું યાદ રાખવાનું? રવાન્ડા, રવાન્ડાની રાજધાની કિગાલી, કિગાલી એગ્રીમેન્ટ બે હજાર સોળ. રેડી? જે આપણને સીએફસી અને એચએફસીના કંટ્રોલ ઉપર જોવા મળે છે. ઓકે, તો અહીંયા યુએનઈપી જે છે એનું પણ હેડક્વાર્ટર આફ્રિકામાં આપણને કેન્યા નાયરોબીમાં યાદ રાખશું. ખાદ્ય અવશેષ સૂચકાંક જે છે બે હજાર ચોવીસ એણે રિલીઝ કરેલું છે. એના પછી ડોર્નિયર ટુ ટુ એટ આ એક વિમાન છે જે ભારતની અંદર બન્યું છે. રેડી? તો એને એચ એ એલ આ કંપની છે, એના દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તૈયાર કરીને ગુયાના દેશની અંદર એને સેલ કરવામાં આવ્યું, વેચવામાં આવ્યું. અને એ કેવું છે ભાઈ? યુટિલિટી હેલિકોપ્ટર છે ભાઈ, માલ સામાન પરિવહનની સુવિધા આપતું. ઓકે, તો અયોગ્ય વિકલ્પ જણાવવાનું કીધું તો એક પણ અહીંયા અયોગ્ય નથી ભાઈ, બધા એની સાથે જોડાયેલા છે. ભારતમાં નિર્માણ થયું, ગુયાનાને વેચ્યું અને યુટિલિટી હેલિકોપ્ટર છે. નામ શું કહેશું આપણે? ડોર્નિયર બસો અઠ્યાવીસ. ઓકે, તો કોને આપણે વેચ્યું એ યાદ રાખવાનું. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત તૈયાર થતું જોવા આપણને મળ્યું. Global status report for building and construction, યાદ રાખજો કે જેટલું પણ કાર્બન એમિશન્સ થઈ રહ્યું છે એના પાંત્રીસ ટકા જેટલું કોન્ટ્રીબ્યુશન જે છે એ આપણા કન્સ્ટ્રક્શન વિભાગ, જે આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધા બની રહ્યા છે એનો રોલ છે એ આ રિપોર્ટની અંદર આપણને જોવા મળ્યું છે. ઓકે ને એ આપણને વળી પાછું યાદ રાખજો, યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ દ્વારા રિપોર્ટ જે રજૂ કરવામાં આવ્યો. ઘણી વખત આપણને કયો રિપોર્ટ કોણે રજૂ કર્યો એ પ્રશ્ન પૂછાય છે. અગાઉ પણ એક પ્રશ્ન પૂછાયેલો છે કે રેડ ડેટા બુક જે છે એ કોના દ્વારા રિલીઝ કરવામાં આવે છે? ઓકે, તો એ આઈયુસીએન દ્વારા રિલીઝ કરવામાં આવે છે. તો આવી રીતે પ્રશ્ન પૂછશે આપણને, એટલે આપણે બે પ્રશ્નો આવા સેટ કરેલા છે. નેક્સ્ટ, રાષ્ટ્રપતિ આપણા જે છે હાલ, જે આપણા દ્રૌપદી મુર્મુજી કહેશું, એમણે ઘરેલું કેન્સર અવરોધી એક સેલ થેરેપી જે છે લોન્ચ કરી અને આ જે સેલ થેરેપી લોન્ચ કરી એના નિર્માણમાં કોનું યોગદાન આપણને વિશેષ જોવા મળ્યું? ઓકે, તો આન્સર શું થશે? ફેક્ટ છે, આઈઆઈટી બોમ્બે જે છે એના દ્વારા આ થેરેપી જે છે એને ડેવલપ કરવામાં આવી, તો ઘરેલું કેન્સરનો ઉપચાર જે છે એ આપણે બહુ સારી રીતે કરી શકશું. ઓકે, ઓછામાં ઓછા ખર્ચે. ટ્રાયલ બેઝ ઉપર છે હાલ આ, પણ આ ઇનોવેશન થયું આપણા ભારતમાં એટલે નોંધવું જરૂરી છે. ફરી એકવાર નોંધી લેજો ભાઈ, આપણી પાલનપુર ખાતે ઓફલાઈન જે સંસ્થા ચાલી રહી છે વેબ સંકુલ, ત્યાં પીએસઆઈ અને કોન્સ્ટેબલને લગતી નવી બેચ જે છે એકવીસ જુલાઈથી શરૂ થઈ રહી છે. આ બેચનો સમયગાળો બપોરે એકથી ત્રણ વાગ્યાનો છે. તમે અહીંયા આવીને રૂબરૂ અહીંની પૂરી ફેકલ્ટી ટીમ મટીરિયલ સાથે જોડાઈને પૂરી સફળતા તરફ ડગલું માંડી શકો છો. હેલ્પલાઇન નંબર જે છે એ તમે નોંધી લો, nine five one two seven seven nine nine three seven. Okay, એ સિવાય જો આપ આપના મિત્ર વર્તુળ સુધી પણ ચાહો તો આ લિંક જે છે, આ માહિતી છે એને શેર કરી શકો, જેથી કરીને જરૂરિયાતમંદવાળો વ્યક્તિ જે છે આની સાથે જોડાય એનો લાભ લઈ શકે. ડન. એન્વાયરમેન્ટને લગતા પ્રશ્નો છે એને જોઈ લઈએ આપણે. તો જો સૌથી પહેલો પ્રશ્ન, ભારતનો પ્રથમ green green hydrogen pilot project જે છે એ ક્યાં શરૂ થતો આપણને જોવા મળ્યો? આન્સર શું થશે? હિમાચલ પ્રદેશ. ઓકે, આ ફેક્ચ્યુઅલ પ્રશ્નો છે, આને હાલ સીધું તમારે યાદ જ રાખી લેવાનો પ્રયત્ન કરવાનો. બીજા નંબરે ભારતનું કયું કેન્દ્ર શાસિત પ્રદેશ છે કે રાજ્ય છે કે જે સૌથી વધુ ક્લાઇમેટ ચેન્જથી પ્રભાવિત છે? અગાઉ હમણાં આપણી ચર્ચામાં મેં એક રાજ્ય શીખવાડ્યું તમને, સૌથી વધુ જંગલોની આગ લાગવાથી પ્રભાવિત છે. અહીંયા કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે આપણને જોવા મળશે લદ્દાખ. એક તો યાદ રાખશું કે સૌથી નીચું તાપમાન જાય છે, એક યાદ રાખશું ત્યાં આપણને સૌથી ઓછી વર્ષા થાય છે.
રેડી? અને ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થવાના કારણે ધીમે ધીમે આપણને ત્યાં તાપમાન જે છે એ આપણને પ્રભાવિત થતું જોવા મળે. એટલે તો સોનમ વાંગચુક નામના વ્યક્તિ જે છે એ આપણને ક્લાઇમેટ ફાસ્ટ ઉપર બેસતા જોવા મળે છે. સરકારનો, પ્રશાસનનો એક ઔપચારિક વિરોધ આપણને થતો જોવા મળે છે. ઓકે, પરવાળાનો વિકાસ થતો નથી. ક્યાં નથી થતો? ભૂમિખંડોની ડાબી બાજુ, ઉષ્ણકટિબંધી વિસ્તારમાં, ખંડીય છાજલીમાં કે નદીઓના મુખમાં? પરવાળા જે છે એનો વિકાસ હંમેશા અટકશે ક્યાં? નદીઓના મુખમાં. કેમ? તો કે નદીઓના વહેણની સાથે નદીઓમાં કાંપ, કીચડ, કાદવ, ઇવન અવશિષ્ટ ઇન્ડસ્ટ્રીયલ સોલ્વેન્ટ, ગંદા રસાયણો, બધું નદી લઈને આપણને ખાબકતી જોવા મળતી હોય છે, તો ત્યાં પરવાળાનો વિકાસ રૂંધાઈ જાય. બાકી ભૂમિખંડોની ડાબી બાજુ છે એટલે તો તમને Great Barrier Great Barrier Reef, Australia જે ભૂમિખંડ છે ને ભાઈ, એની તમને એ ડાબી બાજુ જોવા મળશે. ખંડીય છાજલી એટલે જ્યાં સનલાઇટ જઈ શકે ત્યાં જ પરવાળા થશે, એ વાત સાચી. અને ઉષ્ણકટિબંધી વિસ્તારમાં ટેમ્પરેચર હોવું જોઈએ ઓગણીસ ડિગ્રીથી એકવીસથી બાવીસ ડિગ્રી સુધીનું. ઓકે, આ એક હેલ્ધી કોરલના ડેવલપમેન્ટ માટે ટેમ્પરેચર એટલું. આનો મતલબ કે ધ્રુવીય વિસ્તારમાં ના થાય. રેડી? નદીઓના મુખ જે છે એ હાલ આ પ્રશ્ન મુજબ આપણો રાઈટ આન્સર થતો જોવા મળશે. તો આ રીતે તમે એને ટેકલ કરી શકો છો. એ સિવાય સ્પોટના પ્રશ્નો છે, ફેક્ચ્યુઅલ પ્રશ્નો જ હોય સ્પોટના હંમેશા, એમાં કંઈ એનાલિટિકલ હોતું નથી. ઓકે, સીધો પ્રશ્ન આપણને પૂછ્યો છે કે રણજી ટ્રોફી બે હજાર ત્રેવીસ ચોવીસના વિજેતા કોણ? તો વિદર્ભના હાર આપીને મુંબઈ જીત્યું છે. વિજેતાનું જ નામ પૂછ્યું, આન્સર શું થશે? મુંબઈ. પણ યાદ રાખજો કે વિદર્ભ જે છે એને હાર આપી છે, ડન, અને પછી જીતતું જોવા મળ્યું છે. નેક્સ્ટ નંબર આપણી પાસે પ્રશ્ન છે કે લોફટી ઇટન, આ લોફટી ઇટન જે છે એણે ટી ટ્વેન્ટીની અંદર સૌથી ઝડપી સદી ફટકારી. ક્યાંના ખેલાડી છે? નામીબિયાથી બિલોંગ કરતા જોવા મળે છે. ઓકે, તો આ બે ફેક્ટ પ્રશ્નો સ્પોર્ટ સાથે જોડાયેલા હતા, એને ધ્યાને રાખશો. તો અહીંયા આપણી ચર્ચા જે છે એને વિરામ મૂકીએ દોસ્તો. Thank you, thank you so much. ફરી મળશું, આપણી વાતને આગળ કન્ટિન્યુ કરશું.